ahmedabadના ગોમતીપુરમાં જૈન દેરાસરમાંથી મૂર્તિ અન્ય જગ્યાએ લઈ જવાના મામલે હોબાળો. મહારાજ સાહેબ સહિત ભક્તો મૂર્તિ પરત લેવા ગયા. શીલજ ખાતે મૂર્તિ પરત લેવા જતા પોલીસે અટકાવ્યા. ચિંતામણી પાર્શ્વનાથ ભગવાન સહિત ભગવાનની મૂર્તિઓ મંજૂરી વગર લઈ ગયા હોવાનો ભક્તોનો આરોપ. દિલ્હી એનસીઆરમાં ભૂકંપના આંચકા અનુભવાયા. નોઈડા, ગાઝિયાબાદ, મેરઠ સહિતમાં ચારની તીવ્રતાનો ભૂકંપ. ભૂકંપનું કેન્દ્રબિંદુ દિલ્હી એનસીઆરમાં જમીનની પાંચ કિલોમીટર અંદર નોંધાયું. ડરના કારણે લોકો ઘરની બહાર દોડ્યા. દિલ્હી ભૂકંપ પર પીએમ મોદીની પ્રતિક્રિયા. સોશિયલ મીડિયા એક્સ પર પોસ્ટ કરીને દરેકને શાંત રહેવા અને સલામતીની સાવચેતીનું પાલન કરવા કરી અપીલ. સંભવિત ભૂકંપ પછીના આંચકાઓ માટે સતર્ક રહેવા વિનંતી. દિલ્હી બાદ બિહારની પણ ધરા ધ્રુજી. સિવાનમાં ચારની તીવ્રતાનો ભૂકંપનો આંચકો અનુભવાયો. ઓડિશાના પુરીમાં પણ ભૂકંપના આંચકા આવ્યા. સિક્કિમ, હરિયાણામાં પણ ધરા ધ્રુજતા લોકોમાં ભયનો માહોલ. આગામી દસ દિવસ પવનની દિશા બદલાશે. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ પવનની દિશાને લઈને કરી આગાહી. અસ્થિરતાવાળા પવનોને કારણે ક્યાંક ઘાટા વાદળો તો ક્યાંક ઝાકળ વરસાદ જોવા મળશે. જામનગર શહેરમાં ધુમ્મસભર્યું વાતાવરણ. રાજકોટ હાઈવે પર ધુમ્મસ છવાતા વિઝિબિલિટી ઘટી. વાહન ચાલકો હેડલાઇટ ચાલુ રાખીને અવરજવર કરતા દેખાયા. જમ્મુ કાશ્મીરના બાંદીપુરામાં ભારે હિમવર્ષા. પહાડો, ઘર, રસ્તા, વાહનો બરફની સફેદ ચાદરમાં ઢંકાયા. મનમોહક દ્રશ્યો કેમેરામાં કેદ. રસ્તા પર બરફના થર જામી જતા વાહન વ્યવહાર ખોરવાયો. જેતપુરના એમએલએ જયેશ રાદડિયાને જનતા પર પૂરો ભરોસો. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીએ જયેશ રાદડિયાનું નિવેદન, કહ્યું કોંગ્રેસ અને આપનું ખાતું પણ નહીં ખુલે. જેતપુરના મતદાતાઓ પર મને ભરોસો છે. જેતપુર નગરપાલિકામાં ભાજપના ભવ્ય વિજયનો કર્યો દાવો. બારડોલીના એમએલએ ઈશ્વરભાઈ પરમાર ડાયરામાં ઝૂમી ઉઠ્યા. કમલેશ્વર મહાદેવ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાના લોક ડાયરામાં ધારાસભ્યએ લગાવ્યા ઠુમકા. કડોદરા નગરપાલિકાના પૂર્વ કારોબારી અધ્યક્ષના જન્મદિવસની ઉજવણીમાં કેક કાપી ડાયરાની રમઝટ સાથે બારડોલીના એમએલએ અને સમર્થકો નાચ્યા. ગોરધન ઝડફિયાની પાટીદાર સમાજની ટકોર, કહ્યું ઓડી ગાડી માટે જમીન વેચતા નહીં, ઘરમાં પીળું પાણી રાખતા હોય તો બંધ રાખશો. સંસ્કાર વિનાની સંપત્તિ કોઈ દિવસ પરિવારને સુખી નહીં કરે. તેમણે કહ્યું આપણે બધાએ બહારથી નહીં પણ અંદરથી સુધરી જવાની જરૂર. ગોરધન ઝડફિયાના સૂચનોને પાટીદાર અગ્રણીઓએ આવકાર્યા. રાજકોટના અગ્રણી પરસોત્તમ પીપળિયાએ કહ્યું દૂષણો દૂર કરવાની જવાબદારી માત્ર સમાજની નથી, સમાજ સાથે માતા પિતાઓએ પણ સમજ આપવી જરૂરી. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં માત્ર પંચાવન ટકા જેટલું મતદાન નોંધાયું. ઉમેદવારોનું ભાવિ ઈવીએમમાં સીલ થયું. અઢાર ફેબ્રુઆરીએ આવશે પરિણામ. ભાજપને માર્ચ મહિનામાં મળશે નવા રાષ્ટ્રીય અધ્યક્ષ. આવતા મહિને ભાજપની કમાન નવા હાથમાં જઈ શકે. નડ્ડા પછી ભાજપની કમાન કોને મળશે તેને લઈ અટકળો તેજ. ભૂપેન્દ્ર યાદવ, અનુરાગ ઠાકુર, ધર્મેન્દ્ર પ્રધાન સહિતના નેતાઓ સામેલ. ગુજરાત ભાજપને ટૂંક સમયમાં મળશે નવા પ્રદેશ પ્રમુખ. ગુજરાત ભાજપના સુકાની પદે સી આર પાટીલની જગ્યા કોણ લેશે તે મુદ્દે રાજકીય અટકળોનું બજાર ગરમ. સૌરાષ્ટ્ર અથવા ઉત્તર ગુજરાતમાંથી ઓબીસી નેતાની પ્રમુખ પદ માટે પસંદગી થાય તેવી શક્યતા.
નવા મુખ્ય ચૂંટણી કમિશનરની પસંદગી માટે આજે મહત્વપૂર્ણ બેઠક. પીએમ મોદી, અમિત શાહ અને રાહુલ ગાંધી કરશે નવા સીઈસીની પસંદગી. અઢારમીએ નિવૃત્ત થશે રાજીવ કુમાર. જ્ઞાનેશ કુમારને જવાબદારી સોંપવામાં આવે તેવી શક્યતા. સમાચારોનો.